જો આ બે છે ને મારી સગી બેન છે, એક આ અને આ બે ઈ મોટા માસીની છોકરી છે. આ માંડવથાર વાળા બધા આવજો કહી દો. અને આ જો અમારા ચોગઠનો રસ્તા બહુ મસ્ત હશે, ઉમરાળાથી તે ચોગઠના ઢાળ સુધી. જય માતાજી, જય રામાપીર બધાને. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જો મારી બેનું અને મારા મમ્મી, મારા માસીની છોકરીઓ ને એ બધા આજે અમે બધા ભેગા થઈ ગયા છે. તો હું તમને બધાને બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હું આવી છું મારા મામાની અને ઘરે લગ્નમાં. આમ તો મારું સાસરું પણ ચોગઠ છે અને મારા મામાનું ઘર પણ ચોગઠ જ છે, તો લગ્ન પણ ચોગઠમાં જ છે. તો હું તમને બધાને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે જો માંડવાની બધી વિધિ ચાલે છે, તો જાનમાં બધા બેઠા છે, તો હું તમને બતાવું છું. જો આ મારા મામાની છોકરીના લગ્ન છે. ભાઈના લગ્ન કાલે થઈ ગયા, એની જાન કાલે ગઈ હતી. અમારા મામાની કન્યાદાન દેવા બેઠા છે. જો આ બે છે ને મારી સગી બેન છે. આજે હું તમને પહેલા વહેલા બતાવું છું. અમે ત્રણ બેનો છે, તો આ બે મારી સગી બેન છે, એટલે અમે ત્રણ બેનો છે. અને આ મારી મમ્મી છે. જો આ મારી મમ્મી છે. તો આજે અમે લગ્નમાં બધા ભેગા થઈ ગયા છે. તો હું તમને છે ને મારી માસીની છોકરીઓ બતાવું. તો ચાલો હું તમને મારી માસીની છોકરીઓ બતાવું. તો હલો ફ્રેન્ડ, જો મારા મમ્મીની ત્રણ બહેનો છે, એમાં આ છે ને મોટા માસીની છોકરી છે. જો આ ત્રણેય, એક આ અને આ બે ઈ મોટા માસીની છોકરી છે. મોટા માસી પણ અહીં સોગઠમાં જ સાસરે છે. અને આ છે ને એ નાના છે મારા માસી. અને આ છે ને એ જો મારા માસીના ને એના દેરની છોકરીઓ છે. અને આ મારા માસીની દેરાણી છે. અને આ મારા માસીના છોકરાનો વહુ છે જો. અને આ બધા માંડવિયા ને જાનૈયા બધા ભેગા છે. તો આ મારા માસીની છોકરી છે ને એના મેરેજ થઈ ગયા છે. તને ક્યાં સાસરે દીધી છે? માંડવધાર. અને આ તાર ભાણિયો છે ને, એક આ જો એનો ભાણિયો છે. આ તાર ભાણિયો છે. આ મારા માસીની છોકરીનો ભાણિયો છે. અને આ બેન તારે પરવડી સાસરું છે. બે ભાણિયા છે ને, આ એનો ભાણિયો છે અને એક મોટો ભાણિયો છે ને એ અત્યારે રમતો હશે ક્યાંક ક્યાં.
અને આ મોટા માસી છે ને એને મોટી ભાણકીની છોકરી છે, પણ એની મમ્મી અત્યારે નથી આવ્યા લગ્નમાં. હેલો ફ્રેન્ડ, જો મારે છે ને ચાર મામી છે. બે મામી આડાઅવળા કામમાં છે અને એક મામી કન્યાદાન કરવા બેઠા છે. અને આ જો મારા બીજા મામી છે અને આ એના છોકરાનો છોકરો છે. જો મામી, તમારે પિયર ક્યાં આવ્યું? એનું પિયર મોણપર છે. મોણપર જ છે ને? હા, મોણપર. તો બીજા બધાને હું પછી બતાવીશ, બધા હાજરમાં જેમ હોય એમ હું તમને બતાવીશ. અને અત્યારે લગ્ન પણ છે એટલે થોડા ઘણા એ લગ્ન પણ કરવા પડે અને થોડાક હું વિડીયો બનાવતી રહીશ. તો જો અહીંયા બધા ઘર ઘરના બેઠા છે. જો આ મારા ફઈ છે.
હા, હમણાં આવી.
હેલો ફ્રેન્ડ, તો જો આ છે મારા મામાનો છોકરો. આની પણ યુટ્યુબમાં ચેનલ છે. ચેનલનું નામ શું છે? જીત બારૈયા.
નીતિન બારૈયા.
જીતેન બારૈયા એની ચેનલનું નામ છે, તો એને પણ સપોર્ટ કરજો.
એની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, હિતેશ બારૈયા.
હા, અમારા મામાનો છોકરો છે. જો અમારા મોટા માસીના ભાણક્યું ને ભાણિયા ને આ બેનુના જમાઈ ને એ બધા જો અહીંયા બેસી ગયા છે. જો ખાન ખાન બેઠા છો, ભૂખ્યા છો? જમી લીધું એમ ને? તો જો આ બધા જમીન બેઠા છે અહીંયા. અને આ છોકરાઓ જો ગુલ્ફી ખાય છે. જો આ છે ને મોટો ભાઈ છે અને આ નાનો ભાઈ છે. અને આ જો બેન બધા બેઠા છે. તો હું પણ જમીન વહી આવી એટલે અમે બધા બેસી હવે ઘડી. ઓલા માંડવધાર વાળા છે. જો માંડવધાર વાળા કયા છે? આ માંડવધાર વાળા. તમે કાપડી. હા, માંડવધાર ઉકા મેળીની બાજુમાં આવ્યું ને? હા. તો સારું, હાલો અમે બધા હવે ઘડીક બેસી બધાની હારે મોજ કરવી અને વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. બધા આવજો કહી દો. જો આ મારા મામાના છોકરો ને બધા હવે જમવા બેસી ગયા છે. કાલે એમની જાન ગઈ હતી. અને આ બધા જો એના ફ્રેન્ડ બેઠા છે. જો આ બધા એના ફ્રેન્ડ છે. જો એને બધાને મોજ પડી ગઈ છે અત્યારે.
જમી લ્યો હવે. હેલો ફ્રેન્ડ, જો અમે ઘણું બધું બેઠા ને પછી જો અમારા માસીન ભાણિયો છે ને એને ઘરે અમે પરાણે સોડા પીવા લઈ જાય છે.
અમને ઘણી ના પાડી તોય કે ના ના આવો આવો ને આવો. તો એટલે અમે બધા જો હવે જાય છે ઘરે.
તો હવે એને ઘરે જ આવી છે, મારા માસીને એને ઘરે. જો અમે એને મારા માસીને છોકરીઓ ને બધા જો હવે હાલતા થયા એને ઘર બાજુ. અને આ જો અમારા ચોગઠનો રસ્તા બહુ મસ્ત છે, ઉમરાળાથી તે ચોગઠના ઢાળ સુધી રસ્તા ચકાચક છે. જો અમે મારા માસીને એને ઘરે પોગી ગયા. જો આ મારા માસીને એને ઘર છે અને આ મારા માસીને એને જો દેરની છોકરીઓ છે. તો એને ઘરે અમે સોડા પીવા આવ્યા છે.
યુવાનશી.
જો હવે હિતેશ ને એ બધા જો બેસી ગયા છે.
તો હેલો ફ્રેન્ડ, અમે જો હવે સોડા પીને નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. અને જાન જે આવી હતી એને પણ ઉગલાવી દીધી છે. તો હવે અમે જઈએ છીએ ઘરે. જો ગાડી લઈને અમને લેવા પણ આવી ગયા છે ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ.
તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું.
હા, તો આજનો વ્લોગ પૂરો કરીએ હવે.